નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથ જિલ્લામાં સામે આવી છે અબજો રૂપિયાની ખનીજ ચોરી, જેમાં ભૂમાફિયાઓ પર જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ તવાઈ બોલાવી છે. દોઢ માસમાં બે પોઈન્ટ એકવીસ અબજની ખનીજ ચોરીનો દંડ વસૂલાયો છે. તો જિલ્લાના છવ્વીસ સ્થળો પર દરોડામાં સામે આવી છે મસમોટી ખનીજ ચોરી, જેમાં મંજૂર લીઝના ઓઠા તળે અબજો રૂપિયાની ખનીજ ચોરીને અંજામ અપાયો છે. તો કોડીનાર તાલુકામાં સૌથી વધુ સોળ સ્થળો પર ખનીજ ચોરી થઈ છે, જેમાં ઉના, વેરાવળ અને તાલાલા તાલુકામાં દસ સ્થળો પર દરોડા પડ્યા છે. તો દોઢ માસના ટૂંકા ગાળામાં અબજોની ખનીજ ચોરીના દંડનો રેકોર્ડ બ્રેક થયો છે. જિલ્લા કલેક્ટરની આકરી કાર્યવાહીના પગલે ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
આપણે જે અ, લીઝો મંજૂર થયું હોય એ બરોબર કામ કરે છે કે નહીં, એના માટે અમે અમારા રેવન્યુ તલાટીની સર્કલોની ટીમ બનાવી, દરેકને પોતાનો જે વિસ્તાર હોય એમાં મોકલી અને ગોચર સરકારી જમીનમાં કાંઈ ખોદકામ કે ખાણ ચાલતું હોય એ ડિટેલો મગાવેલી અને સર્ટિફિકેટ પણ લીધેલા, સાઇન્ડ કોપી મગાવેલી કે ભાઈ, અમારા વિસ્તારમાં આટલી આટલી ખાણો ચાલે છે. એના આધારે પછી આપણે સેમ ટીમ બનાવી અને ખાણ ખનીજ અને રેવન્યુના માણસોને મોકલી અને આની તપાસણી કરાવી. એમાં એ ધ્યાન ઉપર આવ્યું કે આ લોકો જે લીઝ મંજૂર થયો એની બહાર એક તો નીકળી ગયા હતા અને અ, મંજૂર જ થયું છે, બહાર બહારથી એવું જ લાગે કે આ મંજૂર થયેલા વિસ્તારમાં જ ખા જેનું ખાણ કામ કરે છે, પણ હકીકતમાં એ લોકો ઓવરલેપિંગ કરીને બહાર નીકળી ગયા હતા અને બહારની બાજુએ જ્યાં લીઝ મંજૂરી વગરનો વિસ્તાર હોય તેમાં એના અ, ખાણકામ કરતા હતા. આવી આપણે છવ્વીસ જગ્યાએ આપણે અ, એની રેડો કરી. એમાં કુલ ત્રેવીસ લાખ મેટ્રિક ટન અને બસો ને એકવીસ કરોડ અંદાજિત રકમનો અત્યારે આપણે અ, કેસ કરેલ છે અને એનું હિયરિંગ છે એ અત્યારે મારી પાસે ચાલુ છે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.